બોટાદના રાણપુર શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટે અંડરગ્રાઉન્ડ ગટર પાઇપલાઇનનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાણપુર શહેરમાં પોલીસ સ્ટેશનથી લીંબડી ત્રણ રસ્તા તરફ વરસાદી પાણીના નિકાલની લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાના કાયમી નિવારણ માટે રૂપિયા 4 લાખના ખર્ચે અંડરગ્રાઉન્ડ ગટર પાઇપલાઇન નાખવાનું કામ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પાઇપલાઇન કામ પૂર્ણ થયા બાદ આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા નોંધપાત્ર ઘટાડો થશે તેમજ વાહન વ્યવહાર અને નાગરિકોને થતી અસુવિધા દૂર થશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પાંચાળા, રાણપુર શહેર ભાજપ ઉપપ્રમુખ બટુકભાઈ મેણિયા, તાલુકા પંચાયત કારોબારી સમિતિના પૂર્વ ચેરમેન સુરેન્દ્રસિંહ પરમાર, બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સુરેશભાઈ ભરવાડ, રાણપુર તાલુકાના યુથ કોંગ્રેસ પ્રમુખ પરવેશભાઈ કોઠરિયા, પંચાયત સભ્યો બશીરભાઈ દેસાઈ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. સ્થાનિક નાગરિકોએ આ વિકાસ કાર્ય બદલ સંબંધિત પ્રતિનિધિઓને આભાર વ્યક્ત કર્યો હતો. લાલજી મેર, Drashtikon News, Botad.